નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran 5ના પર્યાવરણ વિષયના બ્લુપ્રિન્ટ આધારિત દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ. ધોરણ 5ના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વીડિયો અને પીડીએફ માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ 5ના પર્યાવરણ વિષયના બ્લુપ્રિન્ટ આધારિત દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના મોસ્ટ આઈએમપી પેપર સાથે. પ્રશ્ન 1, નીચેના આપેલ વિધાનની ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ 3. નંબર 1, ગૌરવ જાનીએ પોતાની મુસાફરી ખાલી જગ્યા શહેરથી શરૂ કરી? મુંબઈ. નંબર 2, તાશીનું ઘર અંદરથી ખાલી જગ્યા જેવું લાગતું હતું? તબેલા. નંબર 3, તાશીના ઘરના છાપરા પરથી ગૌરવ જાનીએ લાલ રંગના ખાલી જગ્યા સૂકવેલા જોયા? મરચાં. પ્રશ્ન 2 અ, નીચેના પ્રશ્નોના જવાબ આપો, કોઈપણ એક, જેમના ગુણ 3. નંબર 1, તમારો ચહેરો કે અન્ય બાબત તમારા પરિવારના કોઈ સભ્યને મળતા આવે છે તે શું છે? તો કે મારો ચહેરો અને આંખો મારા પિતાજીને મળતી આવે છે, મારું નાક મારી મમ્મી જેવું છે તથા મારી બોલવાની રીત મારા દાદાજીને મળતી આવે છે. નંબર 2, વારસાગત રોગ એટલે શું? કોઈપણ ચાર વારસાગત રોગના નામ લખો, જે તમને અહીં તેમનો જવાબ આપેલ છે. પ્રશ્ન 2 બ, આપેલ વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને લખો, જેમના ગુણ 3. નંબર 1, પહેલાંના સમયમાં ખેતીમાં કયા પ્રાણીનો ઉપયોગ કરવામાં આવતો હતો? બળદ. નંબર 2, જમીન ખેડવા માટે કયું સાધન વપરાય છે? હળ. નંબર 3, પાકની લણણી માટે વપરાતું સાધન કયું છે? દાંતરડું. પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના જવાબ લખો, જેમના ગુણ 4. નંબર 1, સંગીતના કયા સાધનો ચામડાના તંગ પડદાને ધ્રુજાવીને વગાડી શકાય છે? તો ચામડાના તંગ પડદાને ધ્રુજાવીને વગાડી શકાતા સંગીતના સાધનો ઢોલક, મૃદંગ, તબલા અને નગારું છે. નંબર 2, ગરમ ચા હવામાં ખુલ્લી રાખતા કેમ ઠંડી થઈ જાય છે? ગરમ ચા આજુબાજુની હવાની સરખામણીમાં ગરમ છે, આથી ગરમ ચાની ગરમી આજુબાજુની પ્રમાણમાં ઠંડી હવામાં પ્રસરી જાય છે. પરિણામે ગરમ ચા ઠંડી પડે છે. પ્રશ્ન 4 મને ઓળખો, જેમના ગુણ 2. નંબર 1, હું રાજસ્થાન રાજ્યનું પાટનગર છું? જયપુર. નંબર 2, ચાગપા જાતિના લોકોનો રહેવા માટેનો શંકુ આકારનો તંબુ? રેબો. પ્રશ્ન 4 બ, જોડકા જોડો, જેમના ગુણ 3. Number 1, Statue of Unity Narmada. Number 2, Amul dairy Anand. Number 3, Rani ki Vav Patan. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુપ્રિન્ટ મુજબ પ્રશ્નપત્ર, અસાઇનમેન્ટ, બ્રાન્ડિંગ અને ફોન કરી શકો છો 7046222254 એ નંબર ઉપર.
પ્રશ્ન 5, નીચે આપેલ પ્રશ્નના જવાબ લખો, જેમના ગુણ 2. નંબર 1, તમે કાશ્મીર જેવા પહાડી વિસ્તારના પ્રવાસે જઈ રહ્યા છો તો તમે કેવી કેવી કાળજી લેશો? તો તેમનો જવાબ અહીં આપેલ છે. પ્રશ્ન 6 અ, નીચેના પ્રશ્નોના જવાબ આપો, કોઈપણ બે, જેમના ગુણ 4. નંબર 1, તમે જાણતા હોય તેવી વિશિષ્ટ યોગદાન આપનાર એક મહિલા વિશે 4થી 5 વાક્ય લખો. તેમનો જવાબ પણ અહીં આપેલ છે. નંબર 2, તમારે તમારું ગામ છોડીને બીજે રહેવા જવાનું થાય તો તમને કેવું લાગે છે? કેમ? નંબર 3, તમારે ગામ બદલવાનું થાય તો તમે કેવી કેવી તૈયારી કરશો? પ્રશ્ન 6 બ, નીચેના પ્રશ્નોના જવાબ સવિસ્તાર લખો, કોઈપણ એક, જેમના ગુણ 3. નંબર 1, સ્થળાંતર કરતા લોકોના બાળકોના શિક્ષણ પર શું અસર થાય? નંબર 2, સ્થળાંતર કરતા લોકોના બાળકોનું શિક્ષણ ના બગડે તે માટે શું કરવું જોઈએ? આગળ જોઈએ પ્રશ્ન 7 અ, નીચેના કાર્યો કોણ કરે છે તે લખો, જેમના ગુણ 3. નંબર 1, રસ્તાની સફાઈ કરવી સફાઈ કામદાર. નંબર 2, કપડાને ઇસ્ત્રી કરવી ધોબી. નંબર 3, શાકભાજી વેચવી કાછિયો. પ્રશ્ન 7 બ, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો, જેમના ગુણ 4. નંબર 1, ધરતીકંપ વિશે 3-4 વાક્યો લખો, જે તમને અહીં તેમનો જવાબ આપેલ છે. નંબર 2, ભૂકંપ પછી લોકોને કયા કયા પ્રકારની મદદની જરૂર હોય છે? પ્રશ્ન 8 અ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો, જેમના ગુણ 2. તેમાં નંબર 1, શું બધા જંગલોમાં એક જ પ્રકારના વૃક્ષો હોય છે? તમે કેટલા વૃક્ષો ઓળખી શકો છો? ના, બધા જંગલોમાં એક જ પ્રકારના વૃક્ષો હોતા નથી. જુદા જુદા જંગલોમાં જુદા જુદા વૃક્ષો હોય છે. હું પીપળો, આંબો, લીમડો, બાવળ, વડ, ગુલમહોર, વાંસ વગેરે વૃક્ષોને ઓળખી શકું છું. પ્રશ્ન 8 બ, નકશાના આધારે પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ 3. નંબર 1, દરિયા કિનારો ધરાવતા એક રાજ્યનું નામ જણાવો. તમિલનાડુ. નંબર 2, ગાઢ જંગલો ધરાવતા કોઈ એક રાજ્યનું નામ જણાવો. અરુણાચલ પ્રદેશ. નંબર 3, આછા ગાઢ જંગલો ધરાવતા કોઈ એક રાજ્યનું નામ જણાવો. જમ્મુ અને કાશ્મીર. નંબર 4, દરિયા કિનારો ના ધરાવતું હોય તેવું એક રાજ્ય જણાવો. ઉત્તર પ્રદેશ. નંબર 5, અરુણાચલ પ્રદેશમાં કેવા જંગલો છે? આછા કે ગાઢ? તો કે ગાઢ જંગલો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.